ગુજરાતમાં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે મનુષ્ય તો ઠીક પણ પશુઓ પણ ગરમીમાં શેકાઈ રહ્યા છે. આમ તો પશુઓ કાળા રંગના હોય છે અને તેમના પર આકરી ગરમી પડતી હોય છે, ત્યારે પશુઓને રક્ષણ મળે તે માટે પશુપાલકો અથાગ પ્રયાસો કરે છે. પશુઓ પર ઠંડા પાણી વરસાવીને નવડાવી રહ્યા છે, જેને લઈને પશુઓને ઠંડક મળે, કારણ કે વધુ ગરમીને લઈ પશુપાલકોનું દૂધ ઓછું થઈ રહ્યું છે.
દૂધનું પ્રમાણ ઘટી જાય, ગરમીના કારણે પ્રમાણ ઘટી ગયું છે અને દિવસમાં ત્રણ ચાર વાર નવરાવવામાં આવે છે. ઠંડક પડે તો દૂધ હાલે અને ગરમીમાં અમે જે રીતે અમે જેમ રીતે અમારે પંખાને એસીમાં જ રહીએ છીએ એ રીતે ઢોરોને ઠંડક આપીએ છીએ. અને અત્યારે ગરમીના કારણે ચાર વખત નવરાવવામાં આવે છે. અને અત્યારે આજુબાજુ નેટ અને આજુબાજુ પલાળીને વાતાવરણ ઠંડુ રાખીએ છીએ અને ગાયોનો ઓફવાની મહેનત ઓછી કરીએ છીએ. અત્યારે કોમકીટ ચાલુ જ છે અમારું. અને તબેલો અમારો અઢાર ગાયોનો તબેલો છે. આ ગરમી પડે છે અત્યારનું, અત્યારે તેતાલીસ ડિગ્રી ગરમી છે અને ચાર વાગે પિસ્તાલીસ થઈ એ પ્રમાણે નવરાવાની ચાલુ રાખી છે. સાડત્રીસે નવરાવી, બેતાલીસે નવરાવીને અડતાલીસે નવરાવાની તો ચુમ્માલીસે.
પશુપાલકો પશુઓને આગ ઓકતી ગરમીમાં ત્રણ ત્રણ વાર નવડાવી રહ્યા છે, તો તબેલાની આસપાસ પણ પાણીનો છંટકાવ કરી રહ્યા છે, જેથી પશુઓને ઠંડક મળે. આમ તો આ ગરમીમાં એક પશુ દીઠ એકથી દોઢ લીટર દૂધ ઘટી રહ્યું છે, તો દૂધ પણ પાતળું થતાં ફેટ પણ મળતા નથી, જેને લઈ પશુપાલકોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. મંડળીના સેક્રેટરીએ જણાવ્યા અનુસાર દૂધમાં ઘટાડો થઈ રહ્યો છે, જેને લઈને એક પશુ દીઠ એક લીટર કરતાં પણ ઓછું દૂધ મળી રહ્યું છે, જે માત્ર ઉનાળાની ગરમીને લઈને જ થયું છે.
પહેલાં દૈનિક એક હજાર લીટર દૂધ થતું હતું દૈનિક, અને અત્યારે આઠસો પચાસથી નવસો લીટર દૂધ થયું છે, એટલે સોથી દોઢસો લીટરની ઘટ પડી છે. આ ગરમીના કારણે પશુઓ એટલા બધા ગાયો ઓફે છે તે સોયલો બધે છે તો એ ઓફે છે, એટલે જો વાગોલ ના કરે તો દૂધ ઘટવાનું છે, બરાબર. અને માણસને આ ગરમીમાં રહેવાતું નથી, એટલી બધી હીટવેવની ગરમી પડે છે અને હજી આગાહી હશે ફૂલ. ઉનાળામાં દૈનિક એક ગાયનું લીટરથી દોઢ લીટર દૂધ ઘટે, એટલે મંડળીમાં સરેરાશ સોથી દોઢસો લીટર દૂધની ઘટ પડે છે આ ગરમીના ઓલે.
તમે પશુપાલક પર છો તો તમે પશુઓનું કઈ રીતે ધ્યાન રાખો છો?
પશુઓનું ઝાડ નીચે તબેલામાં તો ધાબા નીચે તો એટલી બધી ગરમી લાગે છે ફૂલ, બરાબર, પણ ખુલ્લા હવામાં ઝાડ નીચે ઈવોને બાંધવામાં આવે છે અને પાણીને એ બધું છાંટવામાં આવે તાને થોડું ઈવોને હમું રહે, નકર આમ તો ઓફી ઓફીને મરીએ જો તાલ આવે તો.
સામે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સાબર ડેરીમાં પણ દૂધમાં ઘટાડો નોંધાયો છે, જેમાં પંદર બે બે હજાર ચોવીસના રોજ બત્રીસ લાખ પાસઠ હજાર ચારસો તોતેર દૂધ આવતું હતું, જે ઘટીને સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ બે લાખ એંસી હજાર એક હજાર થઈ ગયું છે. એટલો ગરમીના કારણે દૂધમાં તો ઘટાડો થયો જ છે, તો સામે દૂધ પણ પાતળું થયું છે અને ફેટ પણ ઘટી ગયા છે. Bureau report, Satyanirbhay News Channel.